Rajkot સિવિલ હોસ્પિટલમાં એ બબાલનો જે મામલો છે એ Rajkot સિવિલના સત્તાધીશોનો એ ઉડાવ જવાબ પણ જોવા મળ્યો છે.
ઇમરજન્સી કયા દર્દીને છે એ નક્કી કરવાનું કામ ડોક્ટરોનું હોય છે. ન બોલવા જોઈએ, પણ આ આ બાબ આ બાબતમાં એમની સામે કાર્યવાહી લેવા માટે હું સક્ષમ ઓથોરિટી નથી.
એટલી વારમાં એટલી એટલી વારમાં રિલેટિવે પેશન્ટ સાથે ફાઇટિંગ ચાલુ કરી દીધી હતી અને વર્બલ એબ્યુઝ ચાલુ કર્યો. અમે તમને બીજો વિડીયો આપશું જેમાં હોસ્પિટલના સ્ટાફ પેશન્ટના રિલેટિવને સમજાવે છે કે સભ્યતાથી બોલો.
સારો સારો વિડીયો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. મહત્વપૂર્ણ સમાચાર Rajkot થી સામે આવી રહ્યા છે કે જ્યાં જાણીતા એક સિંગર એ એમની સાથે ગઈકાલે Rajkot સિવિલ હોસ્પિટલમાં જે બબાલ થઈ હતી, મીરાબેન Ahir એમનું નામ, એમણે જે વિડીયો આપ્યા હતા એ વિડીયો મારફતે હવે હોસ્પિટલના જે સત્તાધીશો છે તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. ખૂબ મોટું નિવેદન આપવામાં આવ્યું છે, જેમાં Rajkot સિવિલ હોસ્પિટલમાં એ બબાલનો જે મામલો છે તેને લઈને જે સમાચાર સામે આવી રહ્યા છે, જાણીતા કલાકાર Meera Ahir ગંભીર આરોપ લગાવ્યા હતા. હોસ્પિટલના સ્ટાફ દ્વારા ગેરવર્તન કરવામાં આવ્યું હોવાના એમણે આરોપ લગાડવામાં આવ્યા હતા. સાથે સાથે Meera Ahir વિડીયો બનાવી અને હોસ્પિટલ પર ગંભીર આરોપ લગાવતા ખળભળાટ મચી ગયો હતો. સાથે સાથે ગઈકાલે એ વિડીયો વાયરલ થતા મામલો ગરમાયો હોવાની વાત પણ સામે આવી હતી. હોસ્પિટલના સત્તાધીશો એમણે હવે એ ઘટનાને લઈને ખુલાસો કર્યો છે અને મીરાબેન Ahir પણ એમણે આરોપ લગાવ્યા છે. Rajkot સિવિલના સત્તાધીશોનો એ ઉડાવ જવાબ પણ જોવા મળ્યો છે એક વિડીયો મારફતે કે જેમાં પ્રેસ કોન્ફરન્સ કરી અને કહ્યું કે જે વ્યક્તિનો અકસ્માત થયું એ વ્યક્તિ ખુદ ચાલીને આવ્યો હોવાની વાત ડોક્ટરે કરી છે. એને કોઈ પણ જાતની ઈજા ન થઈ હોવાની વાત ડોક્ટર દ્વારા કરવામાં આવી છે. સાથે સાથે એને પહેલેથી જ પ્રાઇવેટ હોસ્પિટલમાં જવું હતું, અહીંયા નહોતું રહેવું, તે માટે એમણે અહીંયા બબાલ કરી હોવાનો આરોપ ડોક્ટર દ્વારા લગાડવામાં આવ્યો. સાથે જ એને ક્યાંય પણ ઈજા થઈ નથી, શરીરમાંથી લોહી પણ ન નીકળતું હોવાની વાત એ ડોક્ટર દ્વારા કરવામાં આવી છે. સાથે એવું પણ ડોક્ટરે કહ્યું સત્તાધીશે કે જો અમારા સ્ટાફે કોઈ ગેરવર્તન કર્યું હશે તો તપાસ થશે, પછી અમે જોઈશું કે શું કરવું. બાકી જ્યારે પત્રકારો દ્વારા એમને પૂછવામાં આવ્યું હતું કે ભાઈ જે તમારા જે સ્ટાફ છે તેના દ્વારા ગેરવર્તન કરવામાં આવ્યું અને જો એ તપાસમાં બહાર આવશે તો શું કાર્યવાહી થશે, તો ડોક્ટરે કહ્યું કે તપાસનો વિષય છે, પરંતુ મીરાબેન Ahir સામે પહેલા ઝઘડો કર્યો, એમણે બબાલ કરી, પછી જ આ બધી વસ્તુ અહીંયા થઈ હોવાની વાત ડોક્ટર દ્વારા એ સત્તાધીશો દ્વારા કરવામાં આવી છે. સાથે સાથે Meera Ahir છે તેમણે ગઈકાલે પણ એ વિડીયો મારફતે તેમણે આરોપો લગાવ્યા હતા અને કહ્યું હતું કે આ હોસ્પિટલની અંદર જવું એટલે મોતના મોઢામાં જવું, આ પ્રકારની વાત Meera Ahir છે તેના દ્વારા લગાડવામાં આવી હતી. પરંતુ જે હોસ્પિટલના સત્તાધીશો છે તેમણે જે નિવેદનો આપ્યો જે નિવેદનો આપ્યા છે પેલા એ સાંભળીએ, પછી આગળ ચર્ચા કરીએ.
આ જે બનાવ બનેલો છે એ ચોથા માળે સર્જરી વોર્ડ નંબર એકમાં બનાવ બનેલો હતો, બરાબર. અને દર્દીને સર્વન્ટ દ્વારા સર્વન્ટ દ્વારા ત્યાં લઈ જવામાં આવેલ અને એમએલસી કેસ સાથે પણ લઈ જવામાં આવેલ અને દર્દીને તપાસ માટે ત્યાંના ડ્રેસિંગ રૂમમાં સ્ટ્રેચર સહિત રાખવામાં આવેલ અને ત્યાંના ઓન ડ્યુટી ડોક્ટરે તાત્કાલિક દર્દીની તપાસ કરેલ અને મીનવાઇલ સર્વન્ટે જે કેસ છે એ નર્સિંગ સ્ટાફને આપેલ હતો અને નર્સિંગ સ્ટાફ જ્યાં સુધીમાં એનો કેસની એન્ટ્રી લે ત્યાં સુધીમાં નર્સિંગ સ્ટાફ અને બંને વચ્ચે જે કોઈ વાતચીત વિડીયોમાં દેખાય છે એ રીતની.
સર, દર્દીના સગા બોલે છે ઘડીએ વળીએ કે આ ઇમરજન્સી, એટલે શું? આપ જણાવશો ઇમરજન્સી?
ઇમરજન્સી એટલે કોઈ ઇમરજન્સી એટલે દરેક દર્દી માટે અલગ અલગ હોય છે. જે દર્દીના સગાઓને ઇમરજન્સી શું છે એ ન ખ્યાલ આવી શકે. ઇમરજન્સી કયા દર્દીને છે એ નક્કી કરવાનું કામ ડોક્ટરોનું હોય છે. જે દર્દીના સગા ન કહી શકે કે આ વસ્તુ, દરેક દર્દી પોતાના સગાને વાલું હોય છે, એટલા માટે દરેક દર્દી માટે ને દર્દીના સગાના માટે દરેક દર્દીને કાંઈ પણ નાનામાં નાની તકલીફ હોય તો એમને એ ઇમરજન્સી લાગે છે.
સિવિલ સિવિલ
પરંતુ આ કેસમાં દર્દી હાલીને ચાલીને આવે છે, દર્દી વાતચીત કરતું હતું, દર્દીને શરીરના કોઈ ભાગમાંથી લોહી પણ નીકળેલ ન હતું અને દર્દીને પોતે પ્રથમ દ્રષ્ટિએ દાખલ થવું ન હતું એમ જણાવતું હતું. પરંતુ સર્જરીના રેસિડેન્ટ ડોક્ટરે કહેલ કે દર્દીને તપાસી અને એમને એમ લાગેલ કે માથાના ભાગમાં થોડી ઈજા થયેલ છે એટલે ઓબ્ઝર્વેશન માટે દાખલ થવું જરૂરી છે. જે
હેડ ઇન્જરી હોવાનું અ, જે બેન છે, આ આરોપ જે લગાડે છે એવું કહે છે કે હેડ ઇન્જરી હતી. હકીકતમાં શું હતું? હેડ ઇન્જરી હતી કે નહોતી?
એ પ્રાથમિક તપાસમાં એવું લાગતું હતું કે દર્દી હેડ ઇન્જરીમાં હેડ ઇન્જરી વસ્તુમાં ઘણી બધી વસ્તુઓ આવી જતી હોય છે, પણ પ્રાથમિક તપાસમાં માથાના ભાગમાં ઈજા થયેલ એવું લાગતું હતું. પરંતુ દર્દી ફૂલ કોન્શિયસ એટલે કે ભાનમાં સભાન હતું, કોઈ પણ જાતની ઉલટી, ચક્કર કે કોઈ પણ જાતની આંચકી કે એવું કોઈ પણ નહોતું. દર્દી ચાલીને આવેલ હતું એટલે દર્દી ફૂલ ભાનમાં હતું.
સ્ટાફ
એટલે એ પ્રાઇમ એ માઇનર ટાઈપની હેડ ઇન્જરીની ઈજા કહી શકાય એને.
સિવિલ સ્ટાફ જે બેન હતા એ કહેતા હતા તારે કરવું કર લે, એટલે શું એનું શું વર્તન?
એ નર્સિંગ સ્ટાફની સાથેની વાતચીત થયેલી હતી.
હા,
એ વિડીયોમાં આપ લોકો પણ જાણો છો શું વાતચીત થયેલી હતી. એના વિશે હું કઈ કઈ
યોગ્ય વર્તન છે?
સાહેબ,
એના વિશે હું
એમાં શું એના ઉપર કાર્યવાહી થશે?
આ પ્રકારના શબ્દોનો ઉપયોગ કરવો એક ડોક્ટર કે નર્સિંગ સ્ટાફે કે તારાથી જે થતું હોય એ કરી લે.
કાર્યવાહી કરવા માટે હા ન બોલવા જોઈએ, પણ આ આ આ બાબતમાં એમની સામે કાર્યવાહી લેવા માટે હું સક્ષમ ઓથોરિટી નથી. જે મેડમ સક્ષમ ઓથોરિટી કહેવાય એ લઈ શકે, એટલે એ બાબતમાં હું કોઈ કમેન્ટ નહીં કરી શકું.
સર, એક સર, એક એક અંતિમ સવાલ.
પ્રાથમિક તપાસ કરતા એવું જણાય છે કે દર્દી એકને ત્રેપને સિવિલ હોસ્પિટલ Rajkot ઇમરજન્સીમાં તપાસ માટે આવેલું. જ્યારે ઇમરજન્સીમાં આવ્યું ત્યારે તરત જ એને મેડિકલ ઓફિસર તથા સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા તપાસ કરવામાં આવેલી અને ટ્રીટમેન્ટ પણ આપવામાં આવેલી. સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટરે દર્દીને દાખલ થવાની સલાહ આપેલી. પ્રાઇમરીલી દર્દીએ દાખલ થવાની ના પાડી, છતાં પણ સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા એમને સમજાવી અને દાખલ કરવાની સલાહ આપવામાં આવેલી. એમ માની અને દર્દી એક ને ચોપન એટલે વિધિન વન મિનિટ એડમિટ કરી દેવામાં આવ્યું છે. પેશન્ટ એડમિટ થયા પછી વોર્ડ નંબર, પેશન્ટને ગ્રીવિયસ ઇન્જરી નથી, ફક્ત એને માથામાં વાગેલું હતું, કોઈ બ્લીડિંગ તથા કંઈ હતું નહીં, એટલે ઇમરજન્સી વોર્ડમાં એડમિટ કરવાની જરૂર નથી. એટલે સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા એને સર્જિકલ વોર્ડમાં એડમિટ કરવામાં આવેલા. પેશન્ટને સ્ટ્રેચર પર વ્યવસ્થિત રીતે દર્દીને સર્જરીના વોર્ડમાં ચોથા માળે એડમિટ કરવામાં આવેલું. એડમિટ કર્યા પછી દર્દીને તરત જ સર્જિકલ વોર્ડમાં હાજર રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા તપાસ કરવામાં આવેલી અને દર્દીએ એમ પણ દર્દીએ પોતે પણ કીધું કે મારી તપાસ થઈ ગઈ છે. એમના રિલેટિવને પણ સમજાવ્યું કે મારી તપાસ ડૉક્ટરે કરી છે. એ દરમિયાન સર્વન્ટે જે નોર્મલ કેસ પેપર હોય કે મેડિકો લીગલ કેસ પેપર હોય, એટલા માટે પેશન્ટને નર્સિંગ સ્ટાફે મેડિકો લીગલ રજિસ્ટરમાં એનો કેસ ફોર્મલી રજિસ્ટર કરવાનો હોય છે. આટલી પ્રોસેસ પણ દર્દીના રિલેટિવે સિસ્ટરને કરવા દીધી નથી. સિસ્ટર આખું નામ પણ લખી શક્યા નથી, ફક્ત કાનાભાઈ નામ લખ્યું. એટલી વારમાં એટલી એટલી વારમાં રિલેટિવે પેશન્ટ સાથે ફાઇટિંગ ચાલુ કરી દીધી હતી અને વર્બલ એબ્યુઝ ચાલુ કરેલું. એ પછી પણ પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા માટે ઇન્જેક્શન્સ, આઈવી ફ્લુઇડ્સ બધું જ રેડી કરાવેલું, છતાં પણ રિલેટિવ્સે ભેગા થઈ અને પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા દીધી નથી. અને આ બધું કર્યા પછી within ten to fifteen minutes વોર્ડમાંથી પેશન્ટને રિલેટિવ લઈ અને નીકળી ગયા. આ આ દરમિયાન પણ ડોક્ટર્સે કન્ટિન્યુઅસ પેશન્ટને સમજાવ્યા છે કે તમારે દાખલ રહેવું જરૂરી છે અહીંયા અને તમે અહીંયા ટ્રીટમેન્ટ લો, છતાં પણ રિલેટિવ્સે પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા દીધી નથી.
તો ક્યાંક ને ક્યાંક આપ- આક્ષેપ એવો મીરાબેનનો આરોપ જે છે એ ખોટો છે.
બેન, આમાં સીસીટીવી કારણ કે દર વખતે આવી રીતના થાય છે.
ઇમરજન્સી વિભાગમાં, કારણ કે આ વિડીયો સામે આવ્યો છે જે વર્તન હોસ્પિટલના સ્ટાફનું વર્તન છે.
વિડીયોમાં તમે અમે તમને બીજો વિડીયો આપશું જેમાં હોસ્પિટલના સ્ટાફ પેશન્ટના રિલેટિવને સમજાવે છે કે સભ્યતાથી બોલો.
સારો સારો વિડીયો નથી જોતો, જે બન્યું છે ને એ હકીકત.
જે સાર અમારી પાસે બી આખા અમારી પાસે જે છે
આખે આખા સીસીટીવી ડિક્લેર કરશો કે આખે આખા સીસીટીવી દર્દી ક્યારે આવે છે, દર્દી ક્યારે આવે છે, દર્દીને જે સારવાર આપવામાં આવે છે, બધા સીસીટીવી
એ એ તપાસ કરી એ તપાસ કરીને ડિક્લેર કરી શકીએ અમે, એમને એમ ના. આ પ્રાથમિક તપાસ છે.
એમને જો તમે તમને તમને મેડમ આ જો સારવાર આપી છે તો તપાસ કરવા પડશે.
સારવાર આપવા જ નથી દીધી પેશન્ટના રિલેટિવે.
તો એમને એ જ કહું છું, તો પછી સીસીટીવી ખરા અર્થમાં જાહેર કરવા જોઈએ, એફઆઈઆર કરવી જોઈએ.
એ અમે કરશું. અમે અમારી કમિટી જે માર્ગદર્શન આપશે, તપાસ પૂર્ણ થશે પછી. આ પ્રાથમિક તપાસનો અહેવાલ આપું છું તમને.
બેન, બીજું કે આટલી આટલી
બીજો ફાઇનલ તપાસ.
બે ઓલા ડોક્ટરોની કઈ તપાસ પૂર્ણ થઈ ગઈ?
બોલો, કયા ડોક્ટર?
ડોક્ટરો પંદર ડોક્ટરો નથી આવતા, તેને અઠવાડિયું થઈ ગયું.
અત્યારે ચર્ચા કરીએ છીએ એની કરીએ.
બેન, એક એક
પણ એમાંય સાથે તપાસ જ ખાલી થશે.
બેન, આટલી મોટી આપણી સિક્યુરિટી હોય છે, લાખો રૂપિયા દર વર્ષે આપણે સિક્યુરિટી પાછળ ખર્ચીએ છીએ, પેશન્ટ મોબાઈલ લઈને અંદર આવી જાય, ઝઘડો કરે, તેમ છતાં સિક્યુરિટીનો એક પણ સ્ટાફની હાજર નહીં.
એની પણ તપાસ કરશું અમે. સિક્યોરિટી અમે સિક્યોરિટીની એ પણ તપાસ ચાલુ છે અમારી.
મીડિયાને જવા નથી દેતા.
તો બેન, મીડિયાને મીડિયાને તો એટલે ટૂંકમાં એટલી બધી સ્ટ્રિક્ટ છે, અમે બધા એનાથી વાકેફ છીએ.
આ રિલેટિવ્સ કેવી રીતે આટલા આટલું મોટું ક્રાઉડ આવી ગયું એ અમારે તપાસ ચાલુ છે.
આટલી
બેન,
એની કોઈ
એની અમે
કોઈ પણ
કાર્યવાહી કરશો બેન?
અમે તપાસમાં કંઈક જણાશે તો કાર્યવાહી ચોક્કસ કરશું.
બેન, સીધી રીતની વાત છે, કોઈ પણ દર્દી કે એના સગા જો તેની સાથે કંઈ થયું ન હોય તો કોઈ આ રીતે વર્તન ન કરે, સ્વાભાવિક. તો આ થયું કઈ રીતે, સત્ય હકીકત શું છે બેન, એ જણાવો.
આ આ પ્રાથમિક તપાસ છે. જે સત્ય હકીકત મારી પાસે છે ટાઈમ સાથેની છે, બરાબર? હજી બીજી કોઈ ઊંડાણમાં તપાસ કરશું. આ જે વિધિન ટુ અવર્સ જે પ્રાથમિક તપાસ કરી છે એનો રિપોર્ટ છે અને આમાં આના પછી પણ ઊંડાણમાં તપાસ અમારી કમિટી કરશે અને આજ સાંજ સુધીમાં તમને જવાબ પણ આપશે.
તમને ક્યારે જાણ થઈ છે ઘટનાની? તમને ત્યાં સુધી તમને જાણ નહોતી આ ઘટનાની?
ઘટનાની આજે સવારે. ના ના.
બેન, ચાલીસ બેન જે પેલા જે બેન જે આક્ષેપ કરીએ છીએ, એવું છે ચાલીસ થી પચાસ મિનિટ સુધીનો સમય છે અને ટ્રીટમેન્ટ નથી.
ચાલીસ થી પચાસ મિનિટ તો પેશન્ટ વોર્ડમાં એડમિટેડ, એટલે હોસ્પિટલમાં એડમિટેડ જ નથી રહ્યો, બરાબર?
બેન, તમે કહો છો કે એમને સારવારની પ્રોસિજર શરૂ કરી, એ બેન કહે છે કે અમે ચોથા માળ સુધી જાતે લઈને ગયા હતા.
હા, અમારી પાસે વિડીયો છે કે સર્વન્ટ અને સ્ટ્રેચર ભેગા પેશન્ટ શિફ્ટ થઈ રહ્યા છે.
દર્દી અને
પેશન્ટ ચાલતું આવેલું છતાં પણ અમે સ્ટ્રેચર પર પેશન્ટને મોકલેલું છે. એ વિડીયો પણ અમારી પાસે છે. અમારા
વીડિયો જાહેર બેદરકારી હતી એવું
સ્ટ્રેચર વાળો વિડીયો સો ટકા તપાસ પૂર્ણ થઈ જાહેર કરશું.